સમાધાન શેનું કરવાનું? પણ
હમ.
શું કામ કરવાનું?
એટલે આ ઘણા કિસ્સામાં આવા થતા હોય છે સમાધાન, બહુ મોટા મોટા પ્રકરણ તમે પણ જોયા છે તમારા અનુભવમાં
ના, એ તો એને બધાની વેમ હોય તો કાઢી નાખે, આ કિસ્સો અલગ છે.
હા, એટલે હું આમ જાણે કે હમણાં દેવાયત ખવડ ને ધ્રુવરાજસિંહ બેનું સમાધાન થઈ ગયું. ગણેશ ગોંડલ, રાજુ સોલંકી એમનું પણ જોરદાર માથાકૂટ થઈ હતી, એમનું પણ સમાધાન. એટલે હું એટલે પૂછું છું કે હમણાં જ આ બે કિસ્સા છે, એટલે એવા પ્રયત્નો થયા હોય એ લોકો એ જે તે સમયે પણ એ લોકો બોલતા હતા, પણ છેવટે તો સમાધાન કર્યું.
નહીં નહીં,
દેવાયત ખવડ હતા.
અમારે કોઈ અમારે કોઈ સમાજ સાથેની લડાઈ નથી. આ
હે,
એ લોકોના એ સમાજ સાથે લડાઈ નથી મારે, એ એની સમાજ મારી સાથે છે, પણ એ વ્યક્તિ જોડે મારી લડાઈ છે,
jayraj aahir એની સાથે લડાઈ.
એના સમાજ સાથે નથી.
હા, સમાજની વાત વાત જ નથી.
હા, કોઈ જો એવું કોઈ એવું ગણતું હોય કે ભાઈ એ aahir samaj, તો aahir samaj સાથે કોઈ લડાઈ નથી અમારી આખા સમાજની.
હમ બરાબર.
jayraj aahir જોડે છે. એને ખોટું કર્યું છે તો મને ન્યાય માટે અમે લડીએ છીએ.
jayraj aahir. હમ હમ. પણ બની શકે ને કે સંયોગ થઈ ગયો કે ખાલી કારણ કે માફી વાળો વિડીયો તમે મૂક્યો અને પછી જયરાજભાઈને ખબર પડી અને તમને ખાલી ફોન કર્યો હોય અને પછી બીજા કોઈ મારામારી કરી ગયા, એવું તો ના બન્યું હોય?
એવી એવી કોઈ પણની જોડે મારે દુશ્મની નથી.
હમ બરાબર. અચ્છા, બીજું તમે તમારી જે મેં ઓડિયો ક્લિપ સાંભળી, તમે એમાં એવું કહેતા હતા કે ભાઈ સરપંચ હું છું, તો તમે સરપંચ છો થોડી, તમે થોડી તમે પ્રતિનિધિ છો.
સરપંચ હું સરપંચ હું છું એમ નથી, અમે છીએ.
ઓકે
હું છું એમ નથી, જે જોઈ લેજો તમે.
ઓકે, તો અમેનો મતલબ શું થાય? સરપંચ તો એક જ હોય.
અમે એટલે અમારા પરિવારમાંથી મારા ભાભી છે.
બરાબર. ઓકે, એમના વતી તમે આ વાત કરી હતી. બરાબર.
હમ
હમ. અચ્છા, બીજો એક બીજો પ્રશ્ન, કારણ કે સુરતથી એક પાટીદાર મહિલા સામે આવી, પાયલ વઘાસિયા નામ છે, એવું તમારો તમને વિડીયો રિલીઝ કર્યો તમારા નામે કે નવનીતભાઈએ પણ મારી સાથે છેતરપિંડી કરી, એ બાબતે આપ કઈ કહેશો?
એ તો બરોબર છે. એ તો આખું ખોટું છે, એ તો સાવ ખોટી વાત છે.
એ ખોટું છે.
આ દોઢ વર્ષનું કે છે એ બેન, તો અત્યાર સુધી ક્યાં હતા એ બેન?
હા, એટલે એ પણ
અને એ બેન એમ કહે છે કે મારા ગાંધીનગર સુધી છેડા છે, બરોબર?
હા.
તો જે તે સમયે કોઈ પણ કદાચ હું તમારા ઘરમાંથી કંઈ પણ લઈ જાઉં, તમે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી શકો છો.
હમ
તો અત્યાર સુધી એ બેને કેમ કોઈ કમ્પ્લેન કે કોઈ વસ્તુ કરી નથી?
હમ. એમનું કેવું છે કે ડર લાગતો હતો તમારાથી, તમે જે રીતે
શેનો ડર લાગે અત્યારે?
હમ
અત્યારે કોઈને કઈ ડર જ નથી, શેનો ડર લાગે?
હમ હમ હમ. બરાબર. હવે સમાજના બધા આગેવાનો હા, બોલો બોલો.
અને એને એને ખુદ એને ખુદને ખબર નથી કે મારી જમીન કેટલી છે, ક્યાં છે.
હમ
એવું તો કઈ છે નહીં, એવું કઈ મેં એનું કઈ લીધું નથી.
હમ
આ એક ખોટું આખો કેસને ડાયવર્ટ કરવા માટે કોઈ માણસો એવા ઉભા કર્યા છે.
હમ. પણ એને ચાલુ ફોનમાં તમને ફોન કર્યો હતો? પહેલા તમારા ભત્રીજાએ ઉપાડ્યો, પછી તમે વાત કરી, તમે કીધું કે હા બેન તમારું બધું કરાવી દઈશ, તો એ શું કરાવવાની વાત હતી?
હા તો હા,
તમે ઓળખો તો છો જ બેનને.
અરે બેન, મારી તબિયત મારી તબિયત બરોબર નથી. હવે મને પૂછે કે હું છે ને ક્યાં છે, તો મને ખબર ન હોય તો હું શું કહું ને? અહીંથી મારી પોઝિશન હોય તો હું એને શું વાત કરું?
બરાબર, બરાબર, ઓકે. બીજી એક ચર્ચા એમ પણ થઈ રહી છે રાજકીય કે ભાઈ jayraj aahir ચૂંટણી ન લડે અથવા તો એનું પોલિટિકલ કરિયર ઉપર ન જાય એ માટેના બધા પ્રયત્નો છે ને એનો એનો હાથો તમે બન્યા છો નવનીતભાઈ, શું એ બાબતે આપ?
પહેલી વાત તો પહેલી વાત તો એ છે કે હું કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી,
હા.
બરોબર? અને અત્યારે જે કોઈ મારી જોડે આવે છે એ મારો સમાજ આવે છે, કોઈ પાર્ટી નથી આવતી.
હમ. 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 બરાબર. એ તો વસ્તુ અમે જોઈ કે હા, એ તો જોયું અમે કે ભાજપ કોંગ્રેસ.
એમાં પોલિટિક્સ ક્યાં આવ્યો? એ જયરાજભાઈ શું છે એ મને કઈ ખબર નથી, બરોબર? એ હેમાં છે કે હું લડવાના છે એ મને ખબર નથી, બરોબર?
હમ. હમ. આમ તમારા સંબંધ ખરા માયાભાઈ પરિવાર સાથે ખરા કે કોઈ સંબંધ એવા નથી? ડાયરેક્ટ કનેક્શન કઈ નહીં?
નહીં, એવા એવા કોઈ સંબંધ નહીં.
તો તમે ડાયરેક્ટ જ માયાભાઈને ફોન કર્યો હતો?
હા,
ઓકે. તો હવે છેલ્લી આપની ડિમાન્ડ શું છે કે ભાઈ jayraj આહિરનું એફઆઈઆર માં નામ આવે એ જ આપને એવું લાગે છે કે એ જ મુખ્ય કરતા હર્તા છે?
ન્યાય મારે ન્યાય જોઈએ, એને કરાવ્યું છે તો એનું આવું જ જોઈએ ને, મારે ન્યાય જોઈએ છે.
હમ. હમ. પણ પોલીસને જો પુરાવા જ કોઈ હાથ ના લાગે તો પોલીસ કેવી રીતે ન્યાય? એટલે તમને કેવો ન્યાય જોઈએ છે? એટલે ન્યાય એટલે આઠ આરોપી તો ઝડપાઈ ગયા છે આ કેસમાં.
હા, પણ કરાવનાર મેન વ્યક્તિ તો એ જ છે ને, જે તે સમયમાં આ બધા લોકેશન લે એટલે આવશે જ.
બરાબર. એટલે કે jayraj આહિરની પૂછપરછ થવી જોઈએ આપનું અને એને જે તે એરિયામાં.
હા, જયરાજ jayraj આહિરની અને જે આ મોબાઈલ મોબાઈલમાં બધી જે એકબીજાના લોકેશન ક્યાં હતો ક્યાં નહીં એ બધી તપાસ કરે ને એટલે ઓટોમેટિક આવશે બધું બહાર.
હમ. બરાબર, બરાબર. પણ આમ સારું તો લાગતું હશે ને કે સમાજ, આખો સમાજ તમારી પડખે અત્યારે ઊભો છે અને પહેલા દિવસે તો કદાચ નહીં લાગતું કે આ કેવી પરિસ્થિતિ થઈ ગઈ, પણ તો હવે આખો આખો સમાજ તમારી સાથે ઊભો છે, એનાથી કેવું લાગે છે તમને?
તો સારું તો લાગે ને, મારો સમાજ મારી જોડે છે તો, અને મને વિશ્વાસ છે તો મારો સમાજ મારું સાચું છે તો મારી જોડે રહેવાના જ.
હમ. બરાબર. છેલ્લે
અને સમાજને આ આ વિસ્તારની બધી ખબર જ છે એ ભાઈ શું છે એમ.
હા, jayraj aahir
હા,
શું છે એટલે તમે બોલો.
એટલે આવા બધા કિસ્સા એના બનેલા જ છે, ઘણા બધા પૈસા લઈને એના પૈસાના પાવરથી સમાધાન કરી નાખે છે. આપણે એ વસ્તુ કરવાની નથી.
બરાબર. ભાઈ આ તમારા શબ્દો કન્ફર્મ છે ને? કેમ કે આ જાણે કે મેં જે પહેલા દેવાયત ખવડ એવું કહેતા હતા કે ભાઈ બાપુ તમે મારી આબરૂમાં હાથ નાખ્યો છે, આપણે બે ભાઈ લડી લેવાનું છે, એવું દેવાયતભાઈ બોલતા હતા.
હમ હમ
રાજુ સોલંકી ગોંડલ એ એવું જ બોલતા હતા, તમે એવું જ બોલો છો, પછી શબ્દો બદલાઈ નહીં જાય ને એમ કહું.
હમ હમ. ના ભાઈ ના, આપણે નથી બદલવા.
બરાબર. ઓકે. બાકી હવે તબિયત બાકી કેવી છે અત્યારે? રિકવરી આવી ગઈ કે નહીં?
હજી બહુ બરોબર નથી.
અચ્છા, ક્યાં શરીરમાં ક્યાં ક્યાં વાગ્યું છે તમને? પગમાં અને હાથમાં બંને?
શરીરમાં કોઈ ભાગ બાકી નથી.
અચ્છા, ફ્રેક્ચર થયેલા છે હાથમાં અને પગમાં?
આ ફ્રેક્ચર ને બધું જ.
હમ હમ બરાબર બરાબર. ઓકે. આપના પરિવારના લોકો શું કહે છે? આપના જે અંગત લોકો છે બધા, એમનું શું કેવું છે કે ભાઈ આ બધું?
બધા એમ જ કહે છે કે અમારે ન્યાય જ જોઈએ બસ.
હમ બરાબર. ઓકે. પોલીસને તમે કોઈ અપીલ કરવા માંગતા હો અને સાથે સાથે તમારા સમાજને, આહિર સમાજને પણ તમે જો અપીલ કરવા માંગતા હો તો આ માધ્યમથી કરી શકો.
પોલીસને હું એટલું કહું છું કે મને ન્યાય માટે મને મદદ કરે, મારું જે સત્ય હકીકત છે એ બહાર લાવે,
હમ ઓકે.
જે મુખ્ય જે કોઈ આરોપી છે એને સજા થાય એ.
હમ હમ
અને આહિર સમાજને હું એવું કહું છું કે મારે કોઈ સમાજ સાથે કોઈ ઓલી નથી,
હમ કોઈ વેરભાવ નથી કશો.
અમારા સમાજ હા કોઈ વેરભાવ કોઈ એ આહિર સમાજ જોડે મારે નથી, કે અમારા સમાજને કોઈ પણ નથી. અમે એ એ રીતે લડાઈ નથી લડતા. અમારી જોડે જે ખોટું કર્યું છે એની જોડે જ અમારે લડવાનું છે.
હમ Okay okay, thank you Navnitbhai, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.